નમસ્તે, સ્વાગત છે આપણું અમારી ચેનલ પર. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. આપણે આજે આગળ જણાવીશું કે હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા તથા વ્રત વિશે મહત્ત્વ રહેલું છે. જીવનમાં જે પણ કષ્ટ આવે છે તે દૂર કરવા માટે શાસ્ત્રોમાં કેટલાય ઉપાયો જણાવવામાં આવ્યા છે. અનેક વાર લાખ કોશિશ કરવા છતાં ઘરમાં ખુશીઓ આવતી નથી, બનતું કામ પણ બગડવા લાગે છે. ગમે તેટલી મહેનત કરો તે છતાં સફળતા પ્રાપ્ત થતી નથી. મા લક્ષ્મીની વિધિ વિધાન સાથે પૂજા કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. લોકો દરરોજ મંદિરમાં અનેક એવી ભૂલ કરી બેસે છે જેના કારણે ઘરમાં ધનનો અભાવ વર્તાય છે. મા લક્ષ્મી નારાજ થાય તે માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અંગે વિસ્તારવાર જાણકારી આપવામાં આવે છે. અપશબ્દ બોલવા. અનેક લોકો નાની નાની બાબતોને ગુસ્સે થવા લાગે છે. અનેક લોકો ગુસ્સામાં ઘણીવાર અપશબ્દ બોલવા લાગે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર અપશબ્દ બોલવાથી મા લક્ષ્મીની નારાજગી થાય છે. એના કારણે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મેલા કપડાં પહેરવામાં મા લક્ષ્મીને સાફ સફાઈ પસંદ છે. ગંદી જગ્યાઓ પર મા લક્ષ્મીનો વાસ રહેતો નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ મેલા કપડાં પહેરે છે તે વ્યક્તિ મા લક્ષ્મીની કૃપા થતી નથી. મા લક્ષ્મીના આ પ્રકારના લોકોથી નારાજ થઈ જતા રહે છે. આ કારણોસર હંમેશા સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. દીવો કરવો. હિન્દુ ધર્મમાં દીવો કરવો એ શુભ માનવામાં આવે છે. દરેક વ્યક્તિએ ઘરમાં સવાર સાંજ દીવા કરવા જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર જે લોકો ઘરમાં દીવો કરે છે તે વ્યક્તિ પર મા લક્ષ્મીની મહેરબાન રહે છે. વધુ સમય સુધી સૂઈ રહેવું, વધુ પડતી ઊંઘ લેવી એ આરોગ્ય માટે હાનિકારક સાબિત થાય છે, જેના કારણે આરોગ્ય જોખમાઈ શકે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર જે વ્યક્તિ સવારે મોડા ઉઠે છે અને રાત્રે મોડા સૂવે છે, મા લક્ષ્મી તેમના પર પ્રસન્ન થતી નથી. આ કારણોસર સવારે વહેલા ઉઠવું જોઈએ. શક્ય હોય તો સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. ગંદકીમાં રહેવું. અનેક લોકો ઘરમાં સાફ સફાઈનું ધ્યાન રાખતા નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર સાફ હોવું મા લક્ષ્મી વધુ ખુશ થાય છે. આ પ્રકાર ઘરમાં સકારાત્મક ઉર્જા સર્જાય છે. જે ઘર સ્વચ્છ હોય છે તે ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. જય શ્રી કૃષ્ણ. પછી મળીશું એક નવી વિડીયો સાથે.